Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, શાંતિનાથ કોમ્પ્લેક્સ, શાંતાદેવી રોડ, નવસારી. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર એકથી આઠ, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. ખોડિયારનગર વોર્ડ નંબર એકના રહીશોનો દૂષિત પાણી મુદ્દે પાલિકા ઉપર મોરચો. દૂષિત પાણીની બોટલો અધિકારીના ટેબલ ઉપર મૂકી વ્યક્ત કરેલો આક્રોશ. શાકભાજી માર્કેટ ચોમાસામાં ડૂબવાનું નક્કી, પાઇપલાઇન યોજના ચઢેલી અભરાઈ ઉપર. ચીખલીના કલિયારી રૂમલા માર્ગ ઉપર સાત દુકાનોના તૂટેલા તાળા. આમ આદમી પાર્ટી દ્વારા સ્માર્ટ મીટરનો કરાયેલો વિરોધ, ત્રણસો યુનિટ વીજળી મફત આપવા કરાયેલી માંગ. નવસારી શહેરના વોર્ડ નંબર એકમાં સમાવિષ્ટ ખોડિયારનગરમાં દૂષિત અને દુર્ગંધયુક્ત પાણી આવતા પાલિકા કચેરીમાં રહીશોએ મોરચો માંડ્યો હતો. દૂષિત પાણીની બોટલ પાલિકાના અધિકારીના ટેબલ ઉપર મૂકી આક્રોશ વ્યક્ત કર્યો હતો. નવસારી વિજલપોર નગરપાલિકાના દરેક વોર્ડમાં દૂષિત પાણીની બુમરાણ ઉઠી રહી છે. વોર્ડ નંબર તેર દશેરા ટેકરી બાદ હવે વોર્ડ નંબર એકમાં આવેલા ખોડિયારનગરમાં દૂષિત પાણીની સમસ્યા વકરી છે. છેલ્લા એક વર્ષથી ખોડિયારનગર સોસાયટીમાં પાલિકા દ્વારા પાણી વિતરણ કરવામાં આવે છે, તે દૂષિત અને દુર્ગંધયુક્ત આવી રહ્યું છે. ખોડિયારનગરના રહીશો દ્વારા વારંવારની રજૂઆતો કરવામાં આવી હતી, પરંતુ પાલિકાના વોટર વર્ક્સ વિભાગના અધિકારીઓના કાને પ્રજાનો અવાજ સંભળાતો નથી. ખોડિયારનગરના રહીશો દૂષિત પાણીની સમસ્યાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા અને તમામે પાલિકા ઉપર મોરચો માંડ્યો હતો. મહિલાઓ, પુરુષો મોટી સંખ્યામાં પાલિકા કચેરી ઉપર પહોંચ્યા અને દૂષિત દુર્ગંધયુક્ત પાણીની બોટલો પાલિકાના અધિકારીના ટેબલ ઉપર મૂકી સમસ્યા રજૂ કરી હતી. નવસારી પાલિકાના અધિકારીઓ પ્રજાની સમસ્યા સાંભળતા ના હોય વર્ષોથી દૂષિત પાણીનો પ્રશ્ન હલ થતો નથી. વોર્ડ નંબર એકના નગરસેવકોને પણ સ્થાનિકો દ્વારા અનેક વખત રજૂઆતો કરી છે. વોર્ડ નંબર એકના નગરસેવક પણ પ્રજા સાથે રહી અધિકારીને રજૂઆત કરી હતી.
અ, છેલ્લા છ એક મહિનાથી ગટરનું પાણી અને પીવાનું પાણી બે મિક્સ થઈ જાય છે. એના લીધે જેટલા પણ રહીશો છે એને પીવાના પાણીની સમસ્યા છે, પ્લસ ગટરના પાણીથી ત્યાં લોકો એ પાણી પીવે છે, પ્લસ એમાં કપડાં ધોવે છે અને એમાં ને એમાં વાસણ ધોવે છે. એ પ્રશ્નના લીધે છેલ્લા ઘણા ટાઈમથી લોકોને ડાયરિયા, ઝાડા, ઉલટીના પ્રશ્ન ઘણા ઉપસ્થિત થયા છે. આની અરજીની રજૂઆત ઘણા સમયથી ચારથી પાંચ વાર તો ખુદ મેં પ્રશ્ન અહીંયા આવીને કરી છે અરજી, છતાં કોઈ પ્રોપર નિરાકરણ આવતું નથી. આવે છે નગરપાલિકાના માણસો ત્યાં બે ચાર જગ્યાએ ખાડા ખોદી અને નીકળી જાય છે, પરમિનન્ટ સોલ્યુશન કરતા નથી. એના માટે છેલ્લે સૌથી કંટાળીને ઉગ્ર વાતાવરણ કરી અને અમારે આ ટાઈમે આવવું પડ્યું કે ભાઈ આનું પરમિનન્ટ સોલ્યુશન આપો. એના માટે અમે અહીંયા અરજી આપવા આવ્યા છીએ.
આગળ કેટલી વાર અરજીઓ આપી છે તમે? કેટલા વર્ષથી પ્રોબ્લેમ છે?
છેલ્લા છ એક મહિનાથી કન્ટિન્યુ પ્રોબ્લેમ છે અને ત્રણ વર્ષથી પ્રોબ્લેમ લાઈક હતો કે છ મહિને એકવાર આવી જતું, આઠ મહિને એકવાર આવી જતું, એ રીતે આવતું હતું, પણ છેલ્લા ત્રણ મહિનાથી કન્ટિન્યુ ખરાબ પાણી આવે છે.
આ આપના જે વોર્ડના સભ્ય છે ચૂંટાયેલા, એમને કઈ વાત કરી સર કરી આવું?
એમને બી રજૂઆત કરી છે, પણ એમને બી ઉપર વાત કરી, પણ કોઈ નિરાકરણ પ્રોપર આવતો નથી. કોઈ નગરપાલિકાના એક પણ અધિકારીની કાનમાં જૂ નથી રેંગતી. અમે આટલા પ્રોબ્લેમ છે, આટલા સમયથી રજૂઆત કરીએ છીએ છતાં.
સમસ્યા અમારે એ છે કે અમારા ગટર લાઈન ગટર લાઈનની પાણી પીવાના પાણીમાં મિક્સ થાય છે. એની અંદર એટલી બધી જીવાતો અને શંખ જેવા એવા જીવાતો આવે છે કે ઉપર બધું પાણી ગંદુ થાય અને એ પાણી અમારે કપડાં ધોવાનું, વાસણ માંજવાનું, પાણી પીવાનું, બધામાં એવું વાપરવાનું હોય. અમે કેટલી વાર સુધી સહન કરીએ આ બધું? અને આ વાતને કેટલા ત્રણ વર્ષ થઈ ગયા છે. અહીંયા અરજી કરે છે એમ કહેવામાં આવે કે અરજી કરીએ છે કરીએ છે, કોણ સાંભળે છે? કોઈ સાંભળતું નથી. મત લેવા માટે બધા આવીને ઊભા રહી જાય છે કે લેવો અમને મત આપો. આ શું છે? કેટલી વાર બધી બાઈઓ હેરાન થાય આમાં. અમને આ સમસ્યાનો ઉકેલ જોઈએ કોઈ પણ હાલતમાં, નહીં તો આ બેન કઈ જ ગયા છે, નહીં તો અમે તો બધા આવીને અહીંયા બેસી જશું.
આ પાણી જે આવે છે આ પીવામાં ઉપયોગ લેવો છો તમે?
હા, લઈએ છે ને, તો ફિલ્ટર તો નથી. પછી અમારે જખ મરાવીને પાણી, અમારે ફિલ્ટર પાણી પીવું પડે. સારું પાણી આપે તો અમારે શું કામ પાંચ દસ રૂપિયા ખર્ચીને પાણી પીવું પડે ફિલ્ટરનું? આપો ને અમને સુવિધા આપો. હા, કેટલા બહારથી ભરવા જવા જવા પડે છે. આ બધું શું છે? અમારે ક્યાં પૈસા? અમે આ ડ્રેનેજ લાઈનના અને પીવાના પાણીના વેરા ભરીએ જ છે, તો અમને પીવાનું પાણી સારું કેમ નથી મળતું? અને આ પીવાનું પાણી આજથી નહીં, કેટલા વર્ષોથી. અને અમારા ખોડિયારનગરમાં જ પ્રોબ્લેમ છે વધારેમાં વધારે. અમે આજુબાજુની સોસાયટીમાં પૂછીએ કે તમારે કેવું પાણી હતું, કે સારું. હવે અમારા જ એરિયામાં પાણી સારું આવતું નથી, તો અમને જોઈએ બસ.
વેચાતું પાણી લાવો છો તો કેટલા રૂપિયાનું મળે?
દસ દસ રૂપિયાનું, વીસ વીસ રૂપિયાનું લે છે.
અમારે આજે છ મહિના થઈ ગયા, એક ધારું ડ્રેનેજનું પાણી અમારા પીવાના પાણી સાથે ભળે છે, મિક્સ થાય છે, છતાં આ લોકો કોઈ સામું જોવાય આવતા નથી. અરજી અમે કેટલી વાર કરી, આમ જોઈએ તો ત્રણ વર્ષથી અમારે આ પ્રોબ્લેમ છે, પણ અમે જ્યારે પણ આવીએ ત્યારે અરજી કરીએ, બસ આવીને જોઈ જાય અને આ ત્રણ દિવસથી તો જેસીબી બોલાવીને જરીક ખાડા કરીને વયા જાય. એની લીધે અમારે વાહન વ્યવહારમાં બી ઘણોય પ્રોબ્લેમ પડે છે એ લોકોને, અને કોઈ ધ્યાન જ નથી આપતું એમ કહો તોય ચાલે. અમારા તમે રોડ જોઈ જાઓ, પાણીની લાઈનો જોઈ જાઓ, ડ્રેનેજ લાઈન જોઈ જાઓ, આટલું આટલું પાણી ભળે છે તોય કોઈ ધ્યાન નથી આપતું. એક તો પીવામાં, એમાં વાસણ ઘસવામાં, કપડાં ધોવામાં બધામાં પ્રોબ્લેમ પડે છે, છોકરાઓ માંદા પડે છે, મોટા માંદા પડે છે, ઝાડા ઉલટીના પ્રોબ્લેમ થાય છે. અને આજે હવે લેખિતમાં એ લોકોને આપ્યું છે અમે અરજી, જો આ કોઈ સોલ્યુશન નહીં આવે તો કાલે આખી સોસાયટીના પબ્લિક બધા જ આ બધા જ ઘર અહીંયા આવીને અમારે રહેવાનું છે. હવે એ લોકોને જે કરવું એ કરે, એની સમસ્યા છે. હવે અમારે બધાને અહીંયા આવીને જ રહેવાનું છે. ખાવા પીવાનું રહેવાનું અમારું કરી દે, જ્યાં સુધી અમારી ડ્રેનેજ લાઈનનું પાણીનું જો સમસ્યા ન પૂરી થાય ત્યાં સુધી અમે અહીંયા રહેવાના છીએ.
બોટલમાં પાણી ભરીને લાવ્યા છો તો એ જ પ્રકારનું પાણી આવે છે?
એ નહીં, આ તો થોડુંક સારું છે, એનથી બી ગંદુ પાણી આવે છે. કાળું એટલે તમે અને લાલ કલરની જીવાત આજ કેટલા ત્રણ વર્ષ થઈ ગયા, ત્રણ વર્ષથી ત્રણ વર્ષથી એ લાલ કલરની જીવાત આવે છે. કેટલી વાર અમે કર્યું, એ લોકો કેટલી વાર જોવાય એવા છતાં એ લોકો કોઈ એક્શન લેતા નથી. એટલે મહેરબાની કરીને એ લોકોને હવે છેલ્લી અમારી આ અરજી છે, જો નહીં એ લોકો અમારી સ્વીકારે, કંઈ આગળ એક્શન નહીં લે તો અમે અહીંયા આવીને જ બસ રહેવાના છીએ, બીજું કાંઈ નહીં. અમે છોકરાઓ બોકરાઓ બધા આવી જવાના છીએ.
તો પછી આ લોકો શું આવે? તમારો તમારે રહેવાની ખાવાની વ્યવસ્થા
એ લોકો જે કરવું એ કરે, ખાવાની વ્યવસ્થા એને કરવી જ જોશે.
પાણી વગર પાણી વગર શું કરવાના?
અમે પાણી વગર ત્યાં શું કરીએ? અને અમારે જો હવે આ છેલ્લી વાર જ છે એ લોકોને અરજી, અમારે જે એ લોકોને સ્વીકારવી હોય તો સ્વીકારે, જે કરવું એ કરે. બાકી
તમારા વોર્ડના સભ્યને તો કહ્યું હશે ને તમે ચૂંટાયેલા સભ્યો
કીધું પણ એ લોકો બી હવે અંદર અંદર શું કરે છે અમને નથી ખબર.
કોણ કોણ છે?
નવસારીની શાક માર્કેટના વરસાદી પાણી નિકાલની કામગીરી અભરાઈ ઉપર ચડાવી પાલિકા તંત્ર આ વર્ષે ફરીથી શાકભાજી માર્કેટને ડૂબાડવા તરફ જઈ રહ્યું છે. પાઇપલાઇન નાખવાનું કામ બંધ થયું છે. પાઇપો રસ્તા ઉપર ધૂળ ખાઈ રહ્યા છે. નવસારી શહેરની સૌથી મોટી શાકભાજી માર્કેટ દુધિયા તળાવ અને પાલિકા કચેરી નજીક જ આવેલી છે. છેલ્લા ચાર પાંચ વર્ષથી આ શાકભાજી માર્કેટમાં ચોમાસા દરમિયાન પાણી ભરાવાની સમસ્યા વકરી રહી છે. ધોધમાર વરસાદ હોય છે. આંશિક વરસાદમાં શાકભાજી માર્કેટ ચોક્કસ ડૂબી જાય છે. આ વર્ષે પણ પાલિકા કચેરીની પાછળ આવેલી શાકભાજી માર્કેટને ડૂબવાનું નક્કી છે. નાના ટોપલાવાળા, લારીવાળાઓ શાકભાજી વેચાણ કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે, પરંતુ ચોમાસામાં આ માર્કેટ પાણીમાં ગરકાવ થઈ જાય છે અને નાના ફેરિયાઓને મોટું આર્થિક નુકસાન થાય છે. પાલિકા તંત્ર આ વર્ષે પણ શાકભાજી માર્કેટને ડૂબાડશે એ નક્કી જ છે, કારણ કે શાકભાજી માર્કેટમાં વરસાદી પાણી ભરાય છે. તેનો નિકાલ કરવા માટે પાઇપલાઇન નાખવાની શરૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોઈક કારણસર પાઇપ નાખવાનું કામ બંધ થઈ ગયું હતું અને પાઇપ નાખવાની જે યોજના હતી તેને ફાઇલમાં બંધ કરી અભરાઈ ઉપર ચઢાવી દેવામાં આવી છે. ચોમાસામાં થોડો પણ વરસાદ પડે તો શાકભાજી માર્કેટમાં પાણી ભરાવાનું શરૂ થાય છે. પાણીના નિકાલ માટે તંત્ર દ્વારા કોઈ આયોજન ન કરાયું હોય અનેક દિવસો સુધી પાણીનો ભરાવો રહે છે. આ સમસ્યાને હલ કરવા પાઇપલાઇન નાખવામાં આવી, પરંતુ આ યોજનાને બંધ કરી પાઇપ નાખવાનું કામ ટલ્લે ચડાવવામાં આવ્યું છે. હવે ચોમાસું નજીક છે ત્યારે પાઇપલાઇન નાખવાનું કામ બંધ થતાં માર્કેટમાં પાણી ભરાવાનું નક્કી જ છે. પાલિકાના પાઇપો જાહેરમાં ધૂળ ખાઈ રહ્યા છે. પાલિકાના અધિકારીઓનો અંધેર વહીવટનો આ નમૂનો છે. શાકભાજી વેચાણવાળા જણાવી રહ્યા છે કે વહેલી તકે આ યોજના પૂર્ણ થાય.
હા, નગરપાલિકાવાળા પાણી અમારે ચોમાસામાં બહુ પાણી ભરાઈ જાય છે માર્કેટમાં, લારી લારી ઉપર પાણી આવી જાય છે. તો પેલા પાઇપ પડ્યા છે તે ચોમાસામાં ચોમાસા પહેલાં એનું કરી નાખો ને નગરપાલિકાવાળાને કહીને. હા,
કેવી તકલીફ પડે પાણી ભરાઈ જાય?
પાણી ભરી જાય પછી કોઈ ગ્રાહક આવી નહીં શકતું કે અમે પાણીમાં અડધા કેળામાં પાણીમાં અહીંયા ઊભા રહેતા છે માર્કેટમાં, એટલે નુકસાન થતું છે અમારે. અને માલ લાવી લાવીને મોંઘા ભાવનો લાવી લાવીને અહીંયા પાણીમાં બેસી રહેવું પડે છે.
અમારા અહીંયા પાણી વધારે ભરાઈ જાય લારીની ઉપર સુધી, અને હમણાં ચોમાસામાં બહુ તકલીફ પડે. વરસાદમાં અમે તાપના નથી રહી શકતા કે વરસાદમાં રહી નથી શકતા. નુકસાન બહુ અમારા જાય છે. કેટલા કેટલા હવે નગરપાલિકા વાળાને કહો કે અમારી સુવિધા કરે તો અમે પાઇપ નાખી દો, તો અમે બી અમે બી તું તારે એના જે કરી દે છે ને અમને અમારું નુકસાન હરખું કરી દે છે ને તો અમે પૈસા ભરશું.
આપણા માર્કેટની અંદર સમસ્યા એ છે કે આપણે ચોમાસાની અંદર પાણી ખૂબ જ ભરાય છે, લારી લારી લગીને પાણી ભરાઈ જાય છે, એટલે ગ્રાહક કોઈ સારા માણસો કોઈ આવા કરતા નથી. તો અત્યારે જે આ પાઇપ પડ્યા છે તે એનું નિકાલ ત્યાં આગળ લગાવી દે તો આ પાણી નિકાલનો કોઈ બંદોબસ્ત થાય. આપણે વિનંતી છે આ નગરપાલિકાને કે આટલું આ સગવડ કરી આપે.
કેટલા વર્ષથી પાણી ભરાઈ છે?
અમારે છ સાત વર્ષથી આવી જ રીતે સમસ્યામાં પહેલાં ચાલતું છે. અમારે પાણી ભરાઈ જાય, માલ નહીં વેચાય, માલ બગડે.
શું તકલીફો પડે?
હા, તળાવ આગળ પેલી બાંધી દીધી છે ને ત્યાંનું પાણી ભરાય છે
પેલી પા પેલી પાળી બાંધેલી એટલે પાણી ભરાઈ જતું છે વધારે, એને તલાવમાં જાતું પાણી નથી, બધો પાણીનો નિકાલ થતો નથી.
તળાવમાં.
એને ચોમાસા પહેલાં પેલો પાઇપ છે એ નાખી દો એટલે પડેલા છે. તો.
નગરપાલિકાએ પહેલાં ચોમાસા આવવા પહેલાં નગરપાલિકાએ પાઇપ નાખવું જોઈએ. ચોમાસા પહેલાં નગરપાલિકા પાઇપ પડેલા છે તો પાઇપ નાખવું જોઈએ. અમારો ધંધો બગડે, ચોમાસામાં બગડે, અમારું અમારે પાણી માર્કેટમાં પાણી ભરાઈ જતું છે તો વધારે વધારે અમારું નુકસાન થતું છે. એ માટે ચોમાસા પહેલાં પાઇપ નાખવું જોઈએ નગરપાલિકાએ. નગરપાલિકા પાઇપ નાખે, નગરપાલિકાના આભાર છે કે નગરપાલિકા કામ કરે છે, સારું કરે છે, પણ આ કામ પહેલાં ચોમાસા પહેલાં કરવું જોઈએ.
ચીખલી તાલુકાના કલિયારી રૂમલા મુખ્ય રોડ ઉપર સાત દુકાનોના તાળા તૂટ્યા હતા. દુકાનોમાંથી રોકડ અને માલ સામાનની ચોરી કરી તસ્કરો ફરાર થયા છે. નવસારીના ચીખલી તાલુકાના કલિયારી અને રૂમલા તરફ જતા મુખ્ય માર્ગ ઉપર આવેલી દુકાનોના રાત્રિના સમયે તાળા તૂટ્યા હતા. તસ્કરો રાત્રિના સમયે પોલીસને હાથ તાળી આપી એક બાદ એક ચોરીઓ કરી રહ્યા છે અને ચીખલી પોલીસને પડકાર ફેંકી રહ્યા છે. મુખ્ય માર્ગ ઉપર આવેલી સાત જેટલી દુકાનોના તસ્કરોએ તાળા તોડી નાખ્યા અને દુકાનમાં પ્રવેશ કરી રોકડા રૂપિયા તેમજ દુકાનનો માલ સામાન ચોરી કરી રાત્રિના અંધકારમાં ફરાર થઈ ગયા હતા. નવસારી જિલ્લામાં વારંવાર ચોરીની ઘટનાઓ બની રહી છે, ત્યારે તસ્કરો જિલ્લા પોલીસની રાત્રિ પેટ્રોલિંગના ધજાગરા ઉડાવી બિંદાસ્તપણે ચોરી કરી ફરાર થઈ રહ્યા છે. કલિયારી રૂમલા માર્ગ ઉપર આવેલી દુકાનોમાં કેટલીક દુકાનો ઇલેક્ટ્રિક, કરિયાણા, મોબાઈલની દુકાનો આવેલી છે. આ દુકાનોના તાળા તોડી તસ્કરો લાખો રૂપિયાની ચોરી કરી ફરાર થઈ ગયા છે. શાતિર તસ્કરોએ પુરાવાનો નાશ કરવા સીસીટીવી કેમેરાના ડીવીઆર પણ ઉચકી ગયા હતા. ઘટનાની જાણ થતાં ચીખલી પોલીસ ઘટના સ્થળ ઉપર પહોંચી સમગ્ર ચોરીની ઘટનાની તપાસ હાથ ધરી છે.
વીજ કંપનીઓ દ્વારા સ્માર્ટ મીટરો લગાવવાનું શરૂ કરાતા ઠેર ઠેર લોકોનો રોષ ભભૂકી ઉઠ્યો છે. વડોદરા, સુરત, સુરેન્દ્રનગર સહિતના અનેક સ્થળોએ લોકોએ સ્વયંભૂ સ્માર્ટ મીટરોનો વિરોધ શરૂ કરી દીધો છે. ત્યારે નવસારી આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી આ પ્રોજેક્ટ રદ કરવાની માંગણી કરી છે. નવસારી આમ આદમી પાર્ટી દ્વારા નવસારી જિલ્લા કલેક્ટરને મુખ્યમંત્રીને સંબોધી એક આવેદનપત્ર આપી સ્માર્ટ મીટર પ્રોજેક્ટ રદ કરવા તેમજ દિલ્હી અને પંજાબની જેમ ગુજરાતમાં પણ ત્રણસો યુનિટ વીજળી ફ્રી કરવાની માંગ કરવામાં આવી છે. ત્યારે આવેદનપત્રમાં જણાવ્યા મુજબ ગુજરાતમાં ફિક્સ પે અને કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારીઓના મધ્યમવર્ગીય પરિવારો માટે સ્માર્ટ મીટરો મરણતોલ ઘા છે. વીજળીની બાબતમાં ગુજરાત સરકાર પહેલા જ પાવર પ્લાન્ટ સાથે કરેલા પચીસ વર્ષના કોન્ટ્રાક્ટમાં ફેરફાર કરીને ગુજરાતના લોકો ઉપર ફ્યુઅલ એડજસ્ટમેન્ટ ચાર્જનો ભાર જે ઉદ્યોગપતિઓએ ભોગવવાનો હોય તે જનતા ઉપર નાખી ચૂકી છે. વીજળીનો સરકારી ભાવ જ્યાં ત્રણ પોઈન્ટ પંચાણું રૂપિયા છે ત્યાં ફ્યુઅલ એડજસ્ટમેન્ટ ચાર્જ અને સરકારી વેરા ઉમેરતા સામાન્ય વર્ગના પરિવારને એક યુનિટ આઠ રૂપિયા અઠ્ઠાવન પૈસામાં પડે છે. જે પરિવારો ટૂંકી આવકમાં ગુજરાન ચલાવે છે, ઘણીવાર તો ઉધાર ઉછીના કરીને બે બે બિલ પેનલ્ટી સાથે સામટા ભરે છે, એ પ્રીપેડ કેવી રીતે રિચાર્જ કરશે? જો પૈસા નહીં હોય તો પૂરું થઈ ગયેલું કેવી રીતે રિચાર્જ કરીને નાના બાળકો, ઘરડા મા બાપ કે પરિવારના બીમાર સભ્યને સાચવશે? તેમ જણાવી આ સ્માર્ટ મીટર પ્રોજેક્ટ રદ કરવાની માંગ કરી છે.
આમ આદમી પાર્ટી નવસારી જે સ્માર્ટ મીટરનો વિરોધ કરી રહી છે. ગુજરાતમાં બાર દિવસમાં બે બે હજાર જેટલા બિલો, બંધ ઘરમાં નવ પોઈન્ટ ચોવીસ લાખ જેટલું મોટું બિલ આવી રહ્યા છે, એનો વિરોધ કરી રહ્યા છે આમ આદમી પાર્ટી નવસારી. અને આવનારા દિવસોમાં જો સ્માર્ટ મીટરનો પ્રોજેક્ટ કેન્સલ કરવા નહીં આવે તો ગલી ગલી, ગામ ગામ અને ફળીએ ફળીએ, શહેરોમાં દરેક જગ્યાએ લોકોને જાગૃત કરી આ સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવશે. અને અમારી એક બીજી માંગ છે કે જેમ ગુજરાત અને પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકાર દ્વારા બસો યુનિટ વીજળી મફત આપવામાં આવે, એવી જ રીતે ગુજરાતમાં પણ આપવામાં આવે અને સામાન્ય લોકોને રાહત આપવામાં આવે. આવેદનનો સ્વીકાર કરવામાં તો આવ્યો છે, પણ જો એ માંગ અમારી પૂરી નહીં થાય તો આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલન પણ કરશું, એની સરકાર ધ્યાનમાં લે.
નવસારી એલસીબી પોલીસે વિદેશી દારૂની હેરાફેરી કરનારા બુટલેગરોને આઠસો તેતાલીસ નંગ દારૂની બોટલ સાથે ઝડપી પાડ્યા હતા. ઇનોવા કારની અલગ અલગ નંબર પ્લેટો લગાવી બુટલેગરો વિદેશી દારૂની હેરાફેરી કરતા હતા. નવસારીના હાઈવે ઉપર લક્ઝરિયસ કારમાં દારૂની હેરાફેરી થાય છે. બુટલેગરો લક્ઝરિયસ ઇનોવા કારની નંબર પ્લેટ અલગ અલગ લગાવી પોલીસને હાથ તાળી આપી રહ્યા હતા. એલસીબી પોલીસને બાતમી મળી હતી કે બ્લેક કલરની ઇનોવા કાર બોરિયાચ ટોલનાકા ઉપરથી પસાર થનાર છે. બાતમીવાળી કાર આવતા તેમાં તપાસ કરતા કારમાંથી આઠસો તેતાલીસ નંગ વિદેશી દારૂની બોટલો મળી આવી હતી. આ બોટલોની કિંમત ત્રણ લાખ બત્રીસ હજાર બસો પચાસ રૂપિયા થાય છે.
ગેરકાયદેસર રીતે દારૂની હેરાફેરી કરતા બે યુવાનો મયંક ઉર્ફે નાનીઓ જયંતિભાઈ પટેલ અને વિકેશ ઉર્ફે વિકી રમેશભાઈ પટેલ બંને રહે પારડી વલસાડની ધરપકડ કરી હતી. વિદેશી દારૂની વિસ્કી, વોડકાની નાની નાની બોટલો મળી કુલ આઠસો તેતાલીસ બોટલો પોલીસે કબજે કરી હતી. બુટલેગરો પોલીસને હાથ તાળી આપવા માટે કારની નંબર પ્લેટ બદલી નાખતા હતા. બ્લેક કલરની ઇનોવા કારમાંથી અલગ અલગ નંબર પ્લેટ મળી આવી હતી. આ હેરાફેરીમાં બે બુટલેગરોને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. શ્રી રાજમાન રાજ રાજેશ્વરી શ્રી મેલડી માતા પરોલી ધામના ઉપાસક ભાઈ શ્રી કિશોરભાઈના જન્મદિવસ પ્રસંગે નવસારીમાં મેલડી પરિવાર દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થયું હતું. શ્રી રાજમાન રાજ રાજેશ્વરી શ્રી મેલડી માતાજીના પરમ ઉપાસક ભાઈ શ્રી કિશોરભાઈ પંચાલના જન્મદિવસ નિમિત્તે નવસારીમાં મેલડી પરિવાર દ્વારા ગ્રીડ પરબ માતાજીના મંદિરે ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થયું હતું. સપ્તશ્લોકી દુર્ગા પાઠનું પઠન કરવામાં આવ્યું. માતાજીના મંદિરે જન્મોત્સવ પ્રસંગે મહાઆરતી થઈ હતી. શુક્રવારે રાત્રે નવ કલાકે શ્રદ્ધાળુઓ દ્વારા મહાઆરતીનું આયોજન થયું હતું. મા મેલડી માતાજી પરિવારના હરીશ મંગલાની, દીપુભાઈ, વિજયભાઈ, સુરેશભાઈ, જાગૃતિબેન સહિતના ભક્તોએ મહાઆરતીમાં ભાગ લીધો હતો. ભાઈ શ્રી કિશોરભાઈના જન્મોત્સવ પ્રસંગે નવસારીના પરિવાર દ્વારા કેક કાપી ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે પરોલી ધામથી માતાજીના ઉપાસક કિશોરભાઈ પ્રોજેક્ટર ઉપર લાઈવ થયા અને જન્મોત્સવની ઉજવણીમાં સહભાગી થયા હતા. તેમણે નવસારીના માઈ ભક્તોને આશીર્વાદ પાઠવી સમગ્ર આયોજન બદલ શુભેચ્છાઓ પાઠવી હતી. આ અવસરે કેક વિતરણ અને પ્રસાદ વિતરણ થયું હતું. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ જન્મોત્સવમાં ભાગ લીધો હતો.
રાજ રાજેશ્વરી મેલડી માતાનું મંદિર પરોલી ધામ, માતાજીના ઉપાસક ભાઈ શ્રી કિશોરભાઈ પંચાલ, જેની આજે જન્મદિવસ ત્રેવીસ મે બે હજાર ચોવીસે દર વર્ષે જન્મદિવસની ઉજવણી પરોલી ધામમાં કરવામાં આવે છે. આજે અમે નવસારીમાં મેલડી પરિવાર ગ્રીબ ગ્રીડ પરબ પર માતાજીની એટલે કે ભાઈશ્રીની જન્મદિવસની ઉજવણી કરવામાં રાખેલ હતી અને જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો પધાર્યા હતા. આ પ્રસંગે અમે આરતીનું આયોજન કર્યું હતું. સાથોસાથ ભાઈશ્રીના લાઈવ દર્શન થઈ શકે એના માટે પ્રોજેક્ટ દ્વારા ભાઈશ્રીના તમામે લાઈવ દર્શન કર્યા અને તમામે ભાઈશ્રીને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના આપી અને ભાઈશ્રીએ તમામને આશીર્વાદ અને સત્સંગ દ્વારા ખૂબ જ શુભકામના પાઠવી અને તમામ વતી હું આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું.
બોલો શ્રી રાજ રાજેશ્વરી શ્રી મેલડી માત કી જય. મા રાજ રાજેશ્વરી જે મેલડી માતાનું મંદિર જે પરોલી ધામમાં આવેલું છે, ત્યાંના આપણા ઉપાસક એટલે માતાજી પોતે પરમ પૂજનીય ભાઈ શ્રી કિશોરભાઈ, એમનો આજે જન્મદિવસ ત્રેવીસ મેના દિવસે જે હોય છે તે આજે નવસારીમાં મા મેલડી પરિવાર યુવા ફેડરેશન અને સાથે મા મેલડી પરબ પરિવાર બેઉ સન્માન અર્થે કરીને અને બેઉના સંયોજનથી આજે અહીંયાની ઉજવણી ગ્રીડ પર જે માતાજીનું ધામ આવેલું છે ત્યાં આજે અહીંયાની ઉજવણી કરવામાં આવી. અને પરમ પૂજનીય ભાઈશ્રીએ એમાં અંદર આવીને આપણા પ્રોજેક્ટર પર દરેકને આવીને આશીર્વાદ આપ્યા અને દરેકને પોતાના દર્શન આપ્યા અને દરેકને ધન્યતા મેળવી છે આજે. એટલે પરમ પૂજ્ય ભાઈની શ્રીને આજે બર્થડેના જન્મદિવસના દિવસે ખૂબ મોટી સંખ્યામાં જે ભક્તો હાજર રહ્યા છે એ બધા જ ભક્તોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે પરમ પૂજનીય ભાઈશ્રીનો જે પ્રોગ્રામ છે ત્રીસ તારીખે, જે ત્રીસ પાંચના દિવસે નવસારીમાં શાંતિ પ્રકાશ આશ્રમ સિંધી વેબ ખાતે જે પરમ પૂજ્ય ભાઈશ્રી અમૃતવાણીનો લાભ રાત્રે નવથી સાડા દસ સુધીનો ગુરુવારના ત્રીસ તારીખે પ્રોગ્રામ છે. ભક્તોને વિનંતી કરીશ ઘરે જરૂર જરૂરથી આવી અને ભાઈશ્રીના જે અમૃતવાણી છે એનો લાભ લઈ અને ધન્યતા મેળવે. જય માતાજી.
નવસારીના રામજી ખત્રી બાપા તથા રામેશ્વર મહાદેવ મંદિરનો છઠ્ઠો પાટોત્સવ મહોત્સવ ભક્તિભાવપૂર્વક મનાવાયો હતો. યજ્ઞ, ધ્વજારોહણ, શોભાયાત્રા, મહાપ્રસાદ સહિતના ધાર્મિક અનુષ્ઠાનો થયા હતા. નવસારી વોર્ડ નંબર તેર દશેરા ટેકરી વિસ્તારમાં આવેલ રામજી ખત્રી મહોલ્લામાં રામેશ્વર મહાદેવ અને શ્રી રામજી ખત્રી બાપુના મંદિરનો છઠ્ઠો પાટોત્સવ મહોત્સવ હર્ષોલ્લાસપૂર્વક ઉજવાયો હતો. વૈશાખ વદ એકમને શુક્રવારના રોજ પાટોત્સવ પ્રસંગે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. યજ્ઞ, ધ્વજારોહણ, શોભાયાત્રા અને મહાપ્રસાદ સહિતના ધાર્મિક અનુષ્ઠાનો અને પ્રસંગો મનાવાયા હતા. શ્રી રામજી ખત્રી બાપા અને રામેશ્વર મહાદેવ મંદિરનો પાટોત્સવ મહોત્સવ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. શ્રદ્ધાળુઓ દ્વારા ખત્રી બાપુની શોભાયાત્રા નીકળી હતી. શોભાયાત્રામાં રાસ ગરબાની રમઝટ ચાલી હતી. મંદિરના નજીકના વિસ્તારોમાં આ શોભાયાત્રાએ ભ્રમણ કર્યું હતું. મહિલાઓ, યુવતીઓ અને યુવાનોએ આ શોભાયાત્રામાં હર્ષભેર ભાગ લીધો હતો. છઠ્ઠા પાટોત્સવ પ્રસંગે મહાપ્રસાદનું આયોજન પણ થયું હતું. ભક્તિ, શક્તિ અને પ્રસાદ સહિતના ભંડારાનું ભવ્ય આયોજન થયું હતું. શ્રદ્ધાળુઓએ મોટી સંખ્યામાં મહાપ્રસાદનો લાભ લીધો હતો.
આ અમારા રામજી ખત્રી વિસ્તારમાં રામજી બાપુનું મંદિર ઘણા વર્ષોથી છે. અમે આ રામજી બાપુ મંદિર અને રામેશ્વર મહાદેવનું મંદિર એક સાથે કર્યું છે અને આ અમે એમનો છઠ્ઠો જ પાટોત્સવ ઉજવી રહ્યા છે. આજે સવારથી અમે પૂજા વિધિ, હવન બધું કર્યું છે અને આ મહાપ્રસાદનું આયોજન કરેલ છે. હમણાં આપણે શોભાયાત્રા પણ નીકળેલી છે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. ખોડિયારનગર વોર્ડ નંબર એકના રહીશોનો દૂષિત પાણી મુદ્દે પાલિકા ઉપર મોરચો. દૂષિત પાણીની બોટલો અધિકારીના ટેબલ ઉપર મૂકી વ્યક્ત કરેલો આક્રોશ. શાકભાજી માર્કેટ ચોમાસામાં ડૂબવાનું નક્કી, પાઇપલાઇન યોજના ચઢેલી અભરાઈ ઉપર. ચીખલીના કલિયારી રૂમલા માર્ગ ઉપર સાત દુકાનોના તૂટેલા તાળા. આમ આદમી પાર્ટી દ્વારા સ્માર્ટ મીટરનો કરાયેલો વિરોધ, ત્રણસો યુનિટ વીજળી મફત આપવા કરાયેલી માંગ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. નમસ્કાર.